શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજાર દ્વારા સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરતા યુવા સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત આયોજિત શાળાકીય વક્તૃત્વ સ્પર્ધાના પ્રારંભિક તબક્કે શ્રી KKMS girls high school Anjar ખાતે ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ Kutch કન્યા કેળવણી પ્રોત્સાહન કન્યા કેળવણી ટ્રસ્ટના સહયોગથી વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી વિપુલગીરી ગોસ્વામીએ અધ્યક્ષસ્થાનેથી પોતાનું વક્તવ્ય રજૂ કરતા સ્વામી વિવેકાનંદના જીવનમાંથી પ્રેરણા લઈ જીવનમાં ઉચ્ચ લક્ષ્ય સ્થાપિત કરી પુરુષાર્થ દ્વારા તેને સિદ્ધ કરવા પ્રેરણા આપી હતી. શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમના શ્રી સુરેશભાઈ છાયાએ આવી સ્પર્ધાઓનો હેતુ સમજાવતા વિદ્યાર્થીનીઓને સ્વામી વિવેકાનંદના સાહિત્ય વાંચન દ્વારા ચારિત્ર નિર્માણનું મહત્વ સમજાવ્યું હતું. ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમતી વિરાજબહેન દેસાઈએ સ્વામી વિવેકાનંદના અગ્નિમંત્ર સમા જીવન સંદેશને સમજાવતા પ્રેરક વક્તવ્ય રજૂ કર્યું હતું. નિર્ણાયક તરીકે શ્રી એન એન ધારિયા, શ્રીમતી વિરાજ દેસાઈએ સેવાઓ આપી હતી. ડોક્ટર મહિપતરાય મહેતા અખિલ Kutch કન્યા કેળવણી પ્રોત્સાહન ટ્રસ્ટ દ્વારા બંને વિભાગના વિજેતા સ્પર્ધકોને ઇનામ તથા ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા.